ચાલો અનિલભાઈ જમવા.
હાલો જમવા.
આજે તો ભાત ભાતની વેરાયટી મેં ઠંડુ એક દિવસ ખાધું, હવે આવી જાઓ ભેલ ખાવા. જુઓ થઈ ગઈ તૈયાર. કડક બનાવીને અને ખાટી મીઠી ચટણી પલાળી નાખવાના. તો ચાલો ફટાફટ જમી લઈએ, કારણ કે છોકરાઓ હમણાં જ નીકળ. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌ કુશળ છો. આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જિનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય માતાજી, જય દ્વારકાધીશ અને જય ઠાકર ધણી. મિત્રો, લુડવા છીએ બે દિવસથી. ભગવાન ધીમી ધીમી ધારે આયા રાખે છે, ક્યારેક જોરમાં ને ક્યારેક ધીમા, પણ વિસામો તો અડધો કલાકનો માંડ આપે છે. આ સાંકડું ઘર આપણું દેખાય, બધી જગ્યાએ સામાન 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 સામાન. અમારો હોલ એટલો છે, લુડવા પહેલાં ઘર તો બતાવ્યું છે. અને છોકરાઓ સાતમ આઠમમાં રમવા જાય એટલે આવીને સૂતા છે. આપણે પથારી સાંકડી કરીએ શું કરીએ એ સમજાતું નથી. હાલો બારે વરસાદે જોઈએ આવી કેવો વરસાદ પડે છે. અવાજ તો આયા જ રાખે છે સતત વરસાદનો. રસોડાની હાલત દેખાય છે વરસાદમાં. એ સારું હોય, ખાટલો હોય તો નીચે પટ ચીકણું ચીકણું થઈ જાય છે. હમણાં ચોમાસાનો ઘણો વરસાદ પડે ને એટલે રેત છે મારી ભાષા નહીં કહેવાય. એટલે આ બધું ખાટલામાં તો રાખી દીધું છે, વાસણ અહીંયા, ખાવાનું અહીંયા, પૂરીઓ ને પાપડ, પૂરીઓ ને પાપડ ને લાડવા ને મોહનથાળ ને વધઘટ કંઈ ખીચડી થઈ જાય કે દાળ ભાત થઈ જાય, બાકી કાંઈ ખાય એવું નથી એવું લાગે છે. જો તો રસોડું આખું ભર્યું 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 ભર્યું, કારણ કે મારે એક વસ્તુ તો એમ નથી ભીની ન થઈ જાય એમ કરીને. અને છે એવું કે અમે બહુ અહીંયા સામાન જ નથી રાખતા, હોતો જ નથી. કારણ કે પહેલાં હજી હતો થોડોક અમદાવાદ ગયો, થોડોક અહીંયા રહ્યો, એટલે ઘણો અહીંયા છે નહીં. આવીએ ત્યારે થોડોક લઈ આવીને જઈએ ત્યારે પાછો લઈ જઈએ. એટલે અહીંયા ઘર ખાલી ખાલી જ હોય. અત્યારે ખાટલામાં સામાન પડ્યો છે સમજી લો. વળી જશું એટલે બધું નાખશું ગાડીમાં. ભગવાન ભગવાન ક્યારે વરસાદ કોરો આપે ને ક્યારે નીકળાય, કારણ કે આઠમની રાત ગઈકાલે પૂરી થઈ ગઈ અને આજે તો નોમ થઈ ગઈ. એ છોકરાઓ આજે જશે કે કાલે જશે કે શું થશે ખબર નથી. સૂતા છે ત્યાં સુધી કીધું ચાલો બે દિવસથી વીડિયો આપણે વિરાણીનો લેટ કરી છે, તો આજે વળી પાછો ઘરનો બ્લોગ રેગ્યુલર બનાવી.
ઓ લુડવા થયા છે, વરસાદ એક સરખો આવ્યા રાખે છે. વરસાદની મોજ લઈએ. ગામડાની મોજ કંઈક અલગ હોય ને. ગામડું તે ગામડું ને શહેર એ તો શહેર છે. જો આંગણું આખું પાણીને ઘાસથી ભરાયેલું અને સતત ધીમી ધીમી ધારે વરસતો વરસાદ, ક્યારેક ધીમો તો ક્યારેક ફૂલ. આ અમારું ઘર, મારા ઘરની ઉપર પતરા છે હો લુડવા. આપણી આપણી આ લીંબુડી નિરાંતે નાઈને મસ્ત લીલી છમ થઈ ગઈ છે. સાહેબ જુએ છે વરસાદ કેવો વરસેરો.
વરસાદ કેવો જોઈએ આપણે, કેવો પડે છે વરસાદ? ચાલુ જ પડે છે, સતત ચાલુ છે.
ચડી દીધા બફાઈ ગઈ ને બરાબર. જો ઘરે પહોંચી અહીંયા અહીંયા દેખાય.
ચાલો ટ્રેડિંગ કરવા આવો.
હા, થાકી રહ્યા બાપ દીકરો બે.
હવે કામ ધંધો કરી લઈએ હવે.
એમ
હવે હો.
દુનિયાનો છેડો ઘર આખે આવી ગયો આપણું લુડવાથી ભુજનું ઘર. હે
હમ.
ઉમાંથી આંકડું કરીને આવી વળી અહીંયા આવી બુકસું કરવા માંડી ઢીકલો વળી પાછો, કારણ નવા રહેવા આવી એટલી સામાન આવે વળી પાછો. વરસાદ પડ્યો હોય તો આંગણા માંગણા જોયા જેવા નથી. હું એ ઝાડબાડું કાઢી બે દિવસ કરવા આટલો બધો સામાન લઈને જવો પડે. આ દબા દાબી બધી ભેગું કરીને અહીં લઈને થાય. આવતે મોનું મંડી રસોડામાં હું જરાક ઝાડુ બાડું કાઢી લઉં ફટાફટ, નિરાંતે વળી કરીએ.
ગયા તારે તો ફટા કરીને જ હાલે તા.
અહીંયા ઘરે બારે વરસાદ આવી જો તો આંગણામાં પગે નથી દેવાતો. એવું ઝાડુ કાઢી જરાક કરી રહે પછી વળી ફટો મારી એમ રવાના થયા તો ફટા કરીને નીકળે.
બારે બારે કરવું પડશે, બારે કરવું પડશે એ છે.
એ તો ખબર સાંકડું કરીને નીકળવાનું, આવીને વળી પોળું કરવાનું, વળી સાંકડું કરવાનું. ત્યાં એમણે ઝાડુ ફટા કરીને આવ્યા, વળી જઈ જશું તો કરવા જ પડશે ને, કાંઈ થોડું હાલશે.
હમ
ચાલો જોઈ લઈ જમ્યાનું કરી દાળ ભાતની તૈયારી કરેલી. જો જમવાનું વહેલું તૈયાર થઈ ગયું ને એક સુવિચાર લઈ લઉં. મને વારે તો સુવિચાર લઈ લઉં. થઈ ગયું તો વળી જમી લઈ પછી સુવિચાર લઈ. ચાલો અનિલભાઈ જમવા.
હાલો જમી હાલો.
આજે તો ભાત ભાતની વેરાયટી મેં ઠંડુ એક દિવસ ખાધું, હવે ગરમ ભેગું ઠંડુ ખવાશે. લાડવા, ટોપરા પાક ને
મારે ઘણા દિવસ હાલશે પડી મળી ગઈ નહીં.
મંથા ને બે ત્રણ પ્રકારની પૂરીઓ ને ગાંઠિયા ને.
હોય. ચાલો,
ચાલો ચાલો.
આજે ઠંડા સાથે ગરમ ખાઈ લઈએ એમ કરીએ તો કેમ વપરાઈ ગયા, નકર પછી અમે બે જણા ને શું પૂરું વપરાશે નહીં, એ નક્કી એવા. ચાલો તને શું ડુંગળી કાપતી નહીં, કાપી રાખીએ તારાનું કાંદું લીંબુ.
ઓકે.
ઓકે હાલો ખાધા પપ્પાની દાળમાં
એમાં દાળ નાખી દો, ત્યાં કરી રાખી દેવાય ગયો.
તૈયાર રાખી દે પપ્પાની દાળ.
મિત્રો, જમાઈ ગયું, ફ્રી થઈ ગયા. હવે લઈ લઈ સુવિચાર. હમણાં ઘણા દિવસથી આજ શું કહેવાય, બહારના વિડીયો થાય એમાં સુવિચાર ઓછા આવે છે, એવું થાય છે ને. તો આજ સુવિચાર લઈને છોકરા શાંતિથી કીધું થાકી ગયા, સુઈ જાઓ. આખી રાત જાગ્યા હશે, એટલે જાગ્યા ત્યાં સવારે ચાર વાગે ઘરે પહોંચ્યા હતા. તો એ નિરાતે કીધું સુઈ જાઓ, હું સુવિચાર લઈ લઉં. બારે વરસાદ ધમાર ચક્રડી મચાવી રહ્યો છે, એટલે સુવિચાર લઈને ભરી લઈ પાણી. પછી અમે થોડીક વાર આરામ કરી, પછી પહેલાં વિચાર્યું સુવિચાર લઈ લઈને તો સુવિચાર રહી જાય છે. અને એક વાત કેવી હતી કે કમેન્ટમાં બે ત્રણ લોકોએ પૂછ્યું છે, જે શુભ ચિંતક છે એ હંમેશા પૂછે છે કે લુડવાનો વિડીયો નથી કરતા, લુડવામાં મજા આવે એવી બીજે ના આવે, એટલે કે પોતાના ગામમાં મજા આવે એવી ના આવે. તો એક બે કારણ છે. એક તો દર વખતે એક જ ગામની બીજા ગામને પણ આપણે બિરદાવી, એક એ આશ્ચર્ય છે. અને બીજું એક એવું છે કે આખું ગામ તમને ન ચાહતું હોય ને તમારી જેમ પ્રગતિ થાય ને એમ વિરોધીઓ વધે એ નક્કી હોય. તો એમાં એવું હતું કે અમુક લોકોને ઓછું ગમે છે, એટલે એમ કે કે વિડીયો ન કરવો જોઈએ. મોઢે ચડીને ગઈ સાલ એક જ વખત ના કીધી હતી, પણ દૂર દૂરથી મને વાતો સંભળાય કે ન કરે તો સારું ને ન કરવો જોઈએ ને કરશે તો પૂછશું ને. એટલે અમે એમ વિચારી લઈએ કે એવો મોકો નહીં આપવાનો કોઈને, આપણે પૂછવું પડે, બરાબર ને. બાકી લુડવા એ મારું ગૌરવ છે. જે લોકોને ગમે છે, જે લોકો મારી સાથે છે ત્યાંના વિડીયો હું કરું છું. કારણ કે લક્ષ્મીનારાયણ સંપ્રદાયના જે હતા એ વિડીયો તમારી સામે મૂક્યા હતા, શોભાયાત્રાના, હવનના. વળી નવરાત્રિ આવશે ત્યારે જોશું. પણ સાચી વાત એ છે, તમને કીધું ને કે સાજુ ગામ તમને ઈચ્છતું ન હોય, કદાચ આમ વાતથી ભેગા હોય, બોલવાથી ભેગા હોય, પણ અંદર ખાને કાંઈક ને કાંઈક કેવું હોય કે કેમ એને પગ ખેંચવાનું કામ કરતા હોય. દરેક ગામ હોય એટલે આવું થોડું થોડું થયા રાખે. જો કે લુડવામાં બહુ ઓછું છે, એ ઘણું સારું છે, પ્રગતિના પંથે એટલે બધા ચાલ્યા રાખે છે, પણ થોડુંક તો હોય. હવે મારા સુવિચારની વાત કરું. હવે એમાં હું મારા જ વખાણ કરું ને એ બરાબર ન કહેવાય, એટલે પોતાના વખાણ કરે એ શું કહેવાય, આત્મનું થાય ને. તો એના પર એક સરસ મજાનો સુવિચાર જ મળ્યો છે, તો તમને હું કહી રહી છું. પોતાની વાત કરો એટલે આત્મા, એટલે કે આત્મ પ્રશંસા જેવું કોઈ ઝેર નથી. હું એમ કહું હું બહુ જ સારી છું અને ગામ મારો વિરોધ કરે એ ખોટું છે, તો એ આત્મ પ્રશંસા થઈ. આત્મ પ્રશંસા જેવું કોઈ ઝેર નથી અને આત્મનિંદા જેવું કોઈ અમૃત નથી. નિંદા કરવી મતલબ પોતાને ઝાંકવું કે મારી પણ ભૂલ થઈ શકતી હોય, કદાચ હું સુધારા પર જાઉં તો વિશેષ સારું છે. તો પોતાની આત્મનિંદા જેવું કોઈ અમૃત નથી, એટલે પોતાને ઝાંકીએ એવું કોઈ અમૃત નથી. અને એમ કે અમે તો બરાબર જ છીએ, હું હું પદ એના જેવું કોઈ મોટું ઝેર નથી, બરાબર? એટલે મકાનનો કચરો જો સાફ ન કરે તો મકાને ગંદુ થઈ જાય, અને મકાનનો કચરો પણ આપણે સાફ કરવો જોઈએ. એ જ રીતે આપણા મનનો કચરો પણ હંમેશા સાફ કરતા રહેવો જોઈએ. એટલે હંમેશા મનને પૂછવું જોઈએ, ક્યાંક તું કચરાથી ભરાઈ ન જા. પ્રયાસ કરવાનો છે, હું ભગવાન નથી એટલે હું બધું ના કરી શકું, પણ આપણે બધાએ મનુષ્ય માત્ર ક્યારેક ને ક્યારેક, એટલું સરળ નથી પણ શક્ય તો છે જ. એટલે ધીમે ધીમે મનના કચરાને પણ આપણે સાફ કરવો જોઈએ, બરાબર ને? અને એક સાદી સરળ ભાષામાં એક વાત કહીએ તમને વિશેષ, તો પાણીને તરવું હોય ને, પાણી એમને એમ તો જમીનમાં વેસી જાય, જો એને તરવું હોય તો એને બરફ બનવું પડે. બરફનો ગાંગડો તરે પાણીમાં, બરાબર ને? પાણીને તરવું હોય તો એને બરફ બનવું પડે. અને આપણને જો સુખી થવું હોય ને તો જૂનું ભૂલી અને નવું સ્વીકારવું પડે. તો દરેક કાર્યમાં જૂનાને ભૂલી અને નવાને સ્વીકારીએ તો માનસિક સંતોષ થાય, બરાબર? ચાલો હવે જરાક ફટાફટ કરું, કારણ કે સાહેબ ત્યાં રાહ જુએ છે, ગમેલા ડોલું લઈને ઊભા છે. ફટાફટ પાણી ભરી લઈએ, પછી જોઈએ સાંજે કેવી રીતે વિડીયોની શરૂઆત થાય છે, બરાબર ને? આજે મોનું છે એટલે જમવાની કાંઈક મોજ હશે એ નક્કી છે. ખીચડીની હોય પાકું હશે, ઉઠશે એટલે કાંઈક નવી જૂની થશે, બરાબર ને? અહીં લઈ લો, ભીનું થયું. તમે કપડાં બદલી લીધા?
હો
પાણી ભરાઈ ગયું અને વરસાદે બંધ થઈ રહ્યો. એ પેક બેક કેવા જો સાહેબને કેવા કરતા આવડે પેક.
હોવે. આ બધું મગા ક્ષેત્રનું પાણી છે આ, ને પાણી બહુ કિંમતી પાણી કહેવાય આને તો.
હા, મઘા નક્ષત્રનું પાણી એટલે બહુ ઉપયોગી.
એમ કે છે હો, આપણે પણ એટલા અનુભવ નથી, પણ વાત સાંભળી છે ને લખેલા આવે વાંચ્યું છે બધું. એટલે
સાચી વાત છે, મઘાનું પાણી બહુ સારામાં સારું પાણી કહેવાય. આંખમાં
મગા વસે મગા તો થઈએ મગ જજા એડો કંઈક હોય.
વો વો વર્ષે મગા તો મંગથી જીજા. એક વાસણ નથી કેવા ઝીણા જાડા બધા ભરી લીધા, બાકી અંદર રસોડામાં ગોઠવી દીધા. હમ જો સાહેબ કે બધું ભરી જ લ્યો, મઘાનું પાણી સાચવો. સાત વાગવા આવ્યા છે અને આપણે અહીંયા બનાવી છીએ ભેલ. તમને કીધું ને છોરા હોય તો ખાવાની મજા આવે, કાંઈક મોજ લાગે. તો અહીં ખજૂર આમલીની ચટણી બનાવી લીધી છે. આ બાજુ દાણા મોનું તૈયાર કરી રહી હતી, એ બારે કંઈક કરવા ત્યાં સુધી કીધું જો ફોડીને વઘારશે હમણાં. અને હું અહીંયા બટેટાને કરું છું તૈયાર.
નાખવા માટે. પૂરી રેસીપી તો નહીં નાખી, કારણ કે પહેલાં ઘણી વખત ભેલ બતાવી છે ને એટલે. પણ જો એ બટેટા અને હવે કરી લઉં તીખી ચટણી, લસણ મરચાંની, લાલ મરચાંની, એટલે જલ્દી જલ્દી થઈ જાય. અત્યારે શું કે મમરા વઘાર ત્યારે હું કહેતી હતી ને કે ભેલ બનાવી તો મજા આવી જાય, એટલે ભેલ તેથી જ એટલે જ આપણે મમરા મમરા વઘારીને તૈયાર રાખ્યા છે. તો ચાલો મિત્રો, ફટાફટ બનાવી લઈ, પછી તમને બતાવી ભેલની થાળી. ભેલની ડીશ કહેવાય, થાળી તને કહેવાય ને કા? આ પણ ભેલ ઓલા ખૂણામાંથી આવી જાય. આવી જાઓ ભેલ ખાવા. જુઓ થઈ ગઈ તૈયાર, ફટાફટ મિક્સ થઈ જાય. અને હું છે ને અમારે ખમણનો તમે શું કહી ટોસ કે ભટ્ટર, તમે શું કહો? અમે કચ્છમાં ભટ્ટર કહીએ આને. બતાવો, આ કડક બનાવીને આને ખાટી મીઠી ચટણી પલાળી નાખવાના, તો એને તમને એટલે ખમણ જેવું તો ન જ લાગે, પણ તો એનો ટેસ્ટ આપે આ. તો ચાલો ફટાફટ જમી લઈએ, કારણ કે છોકરાઓ હમણાં જ નીકળશે, ત્યાં સુધી તૈયારી કરી લઈએ.
મિત્રો કેટલું બોક્સ ભલે તીન તો વપરાય છે.
ફોટો પડાક પાડી લે, એ મને દેતો. તો મિત્રો, સાંજે છોકરા ગયા પછી વિડીયો થયો જ નહીં આપણો. તમને ખબર છે છોકરા જાય એટલે પછી મારી હાલત વિડીયા જેવી બહુ ઓછી હોય છે. કરું ખરી દર વખતે, હવે રોતી નથી હું, જરાય હવે સ્વીકારી લીધું છે, પણ વિડીયાનું એન્ડિંગ ન થયું, કારણ કે વરસાદ સતત ચાલુ હતો ને એટલે. હવે આજે સવારે બીજા દિવસે સવારે નાસ્તો તૈયાર થઈ ગયો છે, એટલે કે અમારું શિરામણ થઈ ગયું છે તૈયાર. ટિફિન માટેનો પણ ડબ્બો છે તૈયાર, ટિફિન ભરીશ હમણાં, પણ એ વિડીયોનો કરું છું હવે એન્ડિંગ. નવા વિડીયોની શરૂઆત કરી પહેલાં ગઈકાલના વિડીયોનું એન્ડિંગ કરી. આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. ખૂબ કોશિશ કરી છે સારામાં સારો બ્લોગ બનાવવાની, અને આજે તો દીકરો બહુ સાથે હતા એટલે તમને ગમશે જ. ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલજો. શું સરખું ભૂલાતું નથી, સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કહેવાય ને, તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલજો અને શેર જરૂરથી કરજો. અહીં કરી છે આપણે વિડીયો પૂરો. આવજો મિત્રો, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye, Hariom.